ભગવાનના કાર્યોની ચર્ચા કરતા કરતા પછી પાંડવો અને કૌરવોના યુદ્ધની ચર્ચા કરી અને પછી હજી ગુરુપુત્ર અશ્વત્થામાએ પાંડવોના 5 પુત્રને મારવાનું કાર્ય કર્યું છે. દ્રૌપદીના જે 5 દીકરો હતા, पांडु के पुत्र पांडव हुए, लेकिन पांडव के जो पुत्र द्रौपदी से उत्पन्न हुए थे उनका वध અશ્વત્થામાને કિયા હૈ. કુરુક્ષેત્રના મેદાનના યુદ્ધ પછી બદલો લેવા માટે, એને ખબર નહોતી, એને એમ કે પાંડવોને મારું છું ને એમ કરીને આને માર્યા. પાંડવોને માર્યા એમ જ્યાં કહ્યું એટલે દુર્યોધન બહુ રાજી થયો. પણ પછી ખબર પડી પાંડવ પુત્રોને આ મારી લઈ આવ્યો છે. ભીમ, નકુલ, સહદેવ આદિને નથી માર્યા, પણ દ્રૌપદીના 5 દીકરાઓને મારી નાખ્યા છે. પેલા રાજી થયો પાંડવો મર્યા આવું સાંભળીને, પછી દુખી થયો કે અમારા કુળમાં તિલાંજલિ કે ભાવાંજલિ આપે એવા 5 દીકરા વધ્યા હતા, એને પણ તે મારી નાખ્યા. તારા જેવો તો ક્રૂર હું પણ નથી. હે બ્રાહ્મણ, તે આ શું કર્યું? હરખને શોક ભેગો થયો. દુર્યોધનનું અહીંયા મૃત્યુ થયું છે. ફરી એકવાર ભગવાન કૃષ્ણએ ધ્યાન લગાવીને જોયું, ખબર પડી અશ્વત્થામાએ આ કાર્ય કર્યું છે. નર અને નારાયણ ચાલ્યા છે, અશ્વત્થામાને પકડીને લઈ આવ્યા છે, પશુની જેમ બાંધીને લઈ આવ્યા છે. ભાગવતમાં ઉલ્લેખ છે, અવાંગ મુખમ કર્મ જુગુપ્સિતેન, મોઢું નીચું કરી અને અશ્વત્થામા આવ્યો. દ્રૌપદીની સામે અર્જુને એક પ્રણ લઈ લીધું, હે દ્રૌપદી, જ્યાં સુધી આ 5 દીકરાઓને મારનાર વ્યક્તિને હું મારી ન નાખું ત્યાં સુધી પુત્ર શોકનું સ્નાન ન કરતી. કૃષ્ણ ભગવાન કે ધીરા રહ્યો, ધીરા રહ્યો, ધીરા રહ્યો. નારાયણ વારંવાર નરને સમજાવે પણ નર સમજતા નથી. ખબર પડી તો કૃષ્ણ ભગવાન ઠોહો માર્યો, માર લે હવે, આ ગુરુનો દીકરો છે, મરાય, બ્રાહ્મણનો દીકરો છે. દયાની દેવી દ્રૌપદી એમ કહ્યું, મુચ્યતામ મુચ્યતામેશ બ્રાહ્મણો નિતરામ ગુરુ, આને છોડી મૂકો, આને છોડી મૂકતો, બ્રાહ્મણને મરાય નહીં. બોલે ન મારીએ તો ધર્મ સંકટ, ને મારીએ તો ધર્મ સંકટ. કૃષ્ણ ભગવાનની સામું જોઈને કે હવે શું કરવું? કે એટલે જ કહેતો તો મૂંગા રહ્યો, બોલ્યા વિના તમારે ચાલે નહીં. હે અર્જુન, જ્યારે અતિશય ક્રોધ આવે ત્યારે કોઈ સ્ટેટમેન્ટ ના આપો, અને જ્યારે બહુ પ્રસન્ન થઈ જાઓ તો કોઈને વચન ના આપો. બે સૂત્ર ખાસ યાદ રાખો. જ્યારે આપણે બહુ ખુશ થઈ ગયા હોય ને તો કોઈને વચન કમિટમેન્ટ ના આપો.
અને બહુ કોક ઉપર ખીજાઈ ગયા હોય ત્યારે મૌન રહી જવું. મૌનમ સર્વાર્થ સાધનમ. કારણ કે ખીજમાં લેવાયેલું એકેય ડિસિઝન સાચું હોતું નથી. બોલે મહારાજ, હવે તમે રસ્તો બતાવો. ભગવાન કૃષ્ણએ રસ્તો બતાવ્યો, એક કામ કરો, આને મારીએ ખરા અને નહીં મારીએ. બોલે બ્રાહ્મણના દીકરાની શિખા કાપી લેવી એના મૃત્યુ બરાબર છે, આબરૂદાર વ્યક્તિનું ભરી સભામાં અપમાન કરવું એના મૃત્યુ બરાબર છે, સર્પના માથેથી મણી લઈ લેવું એના મૃત્યુ બરાબર છે, અને લોભિયા માણસ પાસેથી 1.25 રૂપિયાનું દાન લઈ લેવું એના મૃત્યુ બરાબર છે. લોભી કોઈ દી દાન ન કરે. એક ભાઈ કોઈ દિવસ દાન ન કરે ને એમાં એને એક દી એવું સપનું આવ્યું કે આજે મારે દાન, 1.25 રૂપિયો લીધો મુઠ્ઠીમાં, ઉનાળાનો સમય, તો મંદિર સુધી જતા જતા તો 15 વાર 1.25 રૂપિયાને જોઈ લીધો, હમણાં વયો જાહે, હમણાં વયો જાહે, હમણાં. એમાં પછી કચકચાવીને કે હવે જોવું નથી, જોઈશ તો મન બદલી જશે. કચકચાવીને મુઠ્ઠી વાળી બળ કરીને પૂગી ગયો. જ્યાં મંદિરના પગથિયા ચડે ને તેને એમ થયું કે હાલ એકવાર હજી જોઈ લો. મંદિરના પગથિયા ચડતા ચડતા જ્યાં મુઠ્ઠી ખોલી, ઉનાળાનો સમય એટલે મુઠ્ઠીમાં પરસેવો થઈ ગયો, એટલે જોઈને કે રોમાં નહીં દઉં એમ કરીને પાછો મૂકી દીધો. એ રોતો નથી, તારા હાથનો પરસેવો, રોમાં. ભગવાન બડે અદ્ભુત હૈ નાથ. ભગવાનને માર્ગ દિખાયા, વિરૂપ કરી અને અશ્વત્થામાને છોડી મૂક્યા છે. આવી કથા છે.